નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 15, આર્થિક વિકાસ. આની પહેલાં આપણે બે વિડીયો જોયા, એમાં વિકાસશીલ અર્થતંત્રના લક્ષણોની ચર્ચા કરી, આર્થિક વિકાસ એટલે શું, આર્થિક વિકાસ ક્યારે થયો છે એની પણ આપણે ચર્ચા કરી. હવે આ ત્રીજા ભાગની અંદર આપણે વાત કરવાની છે આર્થિક પ્રવૃત્તિના પ્રકાર. ચાલો, હવે આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય અને બિનઆર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય એની જરાક આપણે ચર્ચા કરી લઈએ તો બહુ સહેલું છે કે ભાઈ કોઈ પણ પ્રકારની એવી પ્રવૃત્તિ કે જેનો હેતુ આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો હોય તો એને કહેવાય છે આર્થિક પ્રવૃત્તિ. આવક મેળવવાનો કે ખર્ચ કરવાની પ્રવૃત્તિ એને કહેવાય છે આર્થિક પ્રવૃત્તિ. અને જે પ્રવૃત્તિનો હેતુ આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો હોતો નથી એને કહેવાય બિન આર્થિક પ્રવૃત્તિ. અત્યારે રિમ્પી જે વાયરસ ગાયોની અંદર નીકળ્યો છે, લંપી વાયરસ, ત્યારે ગાયોની સેવા કરનારા લોકો ઘણા બધા છે. નિસ્વાર્થ ભાવે લોકો ગાયોની સેવા કરે છે અને નિઃશુલ્ક એની દવાઓનું વિતરણ થાય છે, તો એ બિન આર્થિક પ્રવૃત્તિ છે. વૃદ્ધાશ્રમની અંદર વૃદ્ધ માતા પિતા હોય, વૃદ્ધ દંપતીઓ હોય, એની નિસ્વાર્થ ભાવે સેવા કરવી એ બિન આર્થિક પ્રવૃત્તિ છે. કોરોના કાળની અંદર પણ ઘણા લોકોએ નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરી, એ બિન આર્થિક પ્રવૃત્તિ છે. આવા નવા નવા ઉદાહરણ તમે લખો તો એ વધારે સારું પડશે. અને આપણી આજુબાજુ જે કાંઈ ધંધાઓ, દુકાનો જે કાંઈ જોવા મળે છે એ તમામ આર્થિક પ્રવૃત્તિ છે. જે પ્રવૃત્તિનો હેતુ આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો છે એને કહેવાય છે આર્થિક પ્રવૃત્તિ. દૂધની બાટલી લેવા જાઓ તો એ પણ કહેવાય આર્થિક પ્રવૃત્તિ. હવે ભારતીય અર્થકારણના માળખાનો પરિચય આપો. ભારતીય અર્થતંત્ર એટલે કે ભારત દેશની અંદર જે આર્થિક પ્રવૃત્તિઓ ચાલે છે એ આર્થિક પ્રવૃત્તિઓના ત્રણ ભાગ છે. આર્થિક પ્રવૃત્તિને મુખ્ય ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવી છે. એમાં પ્રાથમિક ક્ષેત્ર, માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર, આ ત્રણ આર્થિક પ્રવૃત્તિના પ્રકાર છે એમ પણ તમે કહી શકો. તો પ્રાથમિક ક્ષેત્રની અંદર ખેતી, પશુપાલન, પશુ સંવર્ધન એટલે પશુઓની સારવાર કરવી, મરઘા બતકા ઉછેરવા, જંગલોનું પ્રમાણ વધારવું, કાચી ધાતુઓનું ખોદકામ કરવું, આ બધું પ્રાથમિક ક્ષેત્રની અંદર આવે. વિકાસશીલ દેશોની અંદર પ્રાથમિક ક્ષેત્ર છે એનું પ્રભુત્વ વધારે હોય. પ્રાથમિક ક્ષેત્રમાંથી રોજગારી મેળવતા લોકોનું પ્રમાણ વધારે હોય. જેમ જેમ દેશનો આર્થિક વિકાસ થતો જાય તેમ તેમ માધ્યમિક અને સેવા ક્ષેત્રનું મહત્વ એ વધતું જાય છે અને પ્રાથમિક ક્ષેત્રનું મહત્વ ઘટતું જાય છે. એટલે જેમ જેમ દેશનો આર્થિક વિકાસ થાય તેમ તેમ માધ્યમિક ક્ષેત્રમાંથી અને સેવા ક્ષેત્રમાંથી રોજગારી મેળવતા લોકોનું પ્રમાણ છે એ ધીમે ધીમે વધતું જાય છે. ટૂંકમાં હેતુલક્ષી પ્રશ્નો માટે આના ઉદાહરણ તમારે ધ્યાનમાં રાખવા પડે કે પ્રાથમિક ક્ષેત્ર એટલે ખેતી, પશુપાલન, મરઘા બતકા ઉછેર, મત્સ્ય ઉછેર, જંગલોનું પ્રમાણ વધારવાનું, કાચી ધાતુઓનું ખોદકામ કરવાનું, એ બધું પ્રાથમિક ક્ષેત્રની અંદર આવે છે. પ્રાથમિક ક્ષેત્રની અંદર શારીરિક મહેનત વધારે છે, શારીરિક શ્રમ. વળતર અનિશ્ચિત છે, કેટલું વળતર મળશે, ક્યારે મળશે એ કોઈ નક્કી નથી, એને કહેવાય છે પ્રાથમિક ક્ષેત્ર. પછી વાત આવશે માધ્યમિક ક્ષેત્ર. તો માધ્યમિક ક્ષેત્રને તમારે ટૂંકમાં યાદ રાખવું હોય તો A to Z તમામ પ્રકારના ઉદ્યોગો, તમામ પ્રકારના ઉદ્યોગો એને કહેવાય માધ્યમિક ક્ષેત્ર. પછી એ કોઈ પણ પ્રકારનો ઉદ્યોગ હોય, મોટા યંત્રો બનાવવાનો ઉદ્યોગ હોય, બાંધકામ હોય, વીજળી ઉત્પાદન કરવી, ગેસ ઉત્પાદન કરવું, પાણીનો પુરવઠો પૂરો પાડવો, પાણીનું શુદ્ધિકરણ કરવું, કોઈ પણ પ્રકારનો નાનો મોટો ઉદ્યોગ હોય, નાના પાયાના ઉદ્યોગ હોય, ગૃહ ઉદ્યોગ હોય, હસ્તકલા કારીગરીના ઉદ્યોગો હોય, નાની ટાંકણીથી માંડીને વિશાળકાય યંત્રોનું ઉત્પાદન કરતા ઉદ્યોગો, એ બધું આવે માધ્યમિક ક્ષેત્ર. પછી વાત આવશે સેવા ક્ષેત્ર. સેવા ક્ષેત્રની અંદર વળતર ધરખમ, જોરદાર વળતર મળે, પણ એના માટે આવડત, કુશળતા, તાલીમ, ઉચ્ચ શિક્ષણની પણ જરૂર પડે. સેવા ક્ષેત્ર એટલે વ્યક્તિ પાસે જે આવડત છે, જે કુશળતા છે, એનો લાભ એ બીજા વ્યક્તિને આપે છે અને એના બદલામાં વળતર મેળવે છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પોતાની સેવા પૂરી પાડે છે. બેંકના કર્મચારીઓ હોય, વીમા કંપનીના કર્મચારીઓ હોય, શિક્ષક હોય, ડૉક્ટર હોય, વકીલ હોય, એ બધા લોકો પોતાની સેવા પૂરી પાડે છે અને એના બદલામાં આવક મેળવે છે, તો એને કહેવાય છે સેવા ક્ષેત્ર. સેવા ક્ષેત્રમાંથી રોજગારી મેળવતા લોકોનું પ્રમાણ વધતું જતું હોય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, ઉત્પાદનના સાધનો કયા છે અને દરેક સાધનની સમજૂતી આપો. આ પ્રશ્ન જરાક આઈએમપી ધ્યાન રાખી લેવો. સૌથી પહેલી વાત આવશે જમીન. હવે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, એમાં જમીન એટલે શું એવું જો બોર્ડની પરીક્ષામાં પૂછાય તો તમારે બે વ્યાખ્યા લખવી પડે, કારણ કે પ્રકરણ 8 એ કુદરતી સંસાધન, એને આધારે તમે જમીનની વ્યાખ્યા લખો તો તમારે સ્પષ્ટતા કરવી પડે કે પૃથ્વીની સપાટીનો ઉપરનો પોપડો.
પ્રકરણ 15ને આધારે વ્યાખ્યા લખો તો લખવું પડે કે ભાઈ તમામ પ્રકારની કુદરતી સંપત્તિ, કુદરત પાસેથી પ્રાપ્ત થતી તમામ પ્રકારની કુદરતી સંપત્તિ એટલે જમીન. તો એ રીતે જોવા જાવ તો ખનીજો, નદીઓ, પર્વતો, જંગલો, પૃથ્વીના પેટાળમાં આવેલા ખનીજો, ધાતુઓ, આ બધું જમીનની અંદર આવી જાય અર્થશાસ્ત્રની પરિભાષામાં. એટલે બોર્ડની પરીક્ષામાં પ્રશ્ન કઈ રીતે પૂછાયેલો છે એ તમારે ધ્યાનમાં રાખવું પડે કે ભાઈ અર્થશાસ્ત્રની પરિભાષામાં જમીન એટલે શું? તો તમારે આ જ વ્યાખ્યા લખવી પડે કે કુદરત પાસેથી વિનામૂલ્યે પ્રાપ્ત થતી સંપત્તિ એટલે જમીન. જમીન એ ઉત્પાદનનું કુદરતી સાધન છે. પણ ફક્ત એવો પ્રશ્ન કરેલો હોય કે જમીન એટલે શું, તો બંને વ્યાખ્યા લખવી પડે કે જમીન એટલે પૃથ્વીની સપાટીનો ઉપરનો પોપડો અને જમીન એટલે કુદરત પાસેથી વિનામૂલ્યે પ્રાપ્ત થતી સંપત્તિ. પછી ઉત્પાદનનું બીજું સાધન છે મૂડી. મૂડી એટલે ઉત્પાદન કાર્યમાં ઉપયોગમાં લેવામાં આવતા માનવ સર્જિત સાધનો. હું અહીંયા જે કાંઈ સાધનોનો ઉપયોગ કરી રહ્યો છું બધા સાધનો આ સંસ્થા માટે મૂડી કહેવાય. તમારી સ્કૂલની અંદર જે કાંઈ સાધનોનો ઉપયોગ તમે કરી રહ્યા છો એ તમામ સાધનો એ સ્કૂલ માટે મૂડી કહેવાય. પણ ઉપયોગમાં આવતા હોય તો, ભંગારમાં પડેલી વસ્તુ મૂડી ન કહેવાય. એટલે ઉત્પાદન પ્રક્રિયામાં ઉપયોગમાં લેવામાં આવતા માનવ સર્જિત સાધનો એને કહેવાય છે મૂડી. અને શ્રમ એટલે વળતરની અપેક્ષાથી શારીરિક, માનસિક કે બંને પ્રકારનું કાર્ય કરવામાં આવે તો એને કહેવાય શ્રમ. હું અત્યારે જે કાર્ય કરી રહ્યો છું એક પ્રકારનું શ્રમ જ છે, વળતરની અપેક્ષાથી કરવામાં આવતું કાર્ય છે, પણ આ માનસિક કાર્ય છે. ડૉક્ટરો જે કાર્ય કરે છે શારીરિક માનસિક કાર્ય હોય, વકીલ જે કાર્ય કરે માનસિક કાર્ય વધારે હોય. એટલે વળતરની અપેક્ષાથી જે શારીરિક કે માનસિક કાર્ય કરવામાં આવે એને કહેવાય છે શ્રમ. અને વિશ્વના ધુરંધર નિયોજકો મુકેશ અંબાણી અને રતન ટાટા, તો નિયોજક એટલે હવે આમાં ચિત્રની અંદર તમને આપી જ દીધું, એમાં વ્યાખ્યા પછી શું સમજાવવાની કે ભાઈ ઉત્પાદનના જે ત્રણ સાધનો છે જમીન, મૂડી અને શ્રમ, એ ત્રણેય સાધનોને કુશળતાપૂર્વક સંયોજન કરે એને કહેવાય નિયોજક. અને નિયોજક જે કાર્ય કરે છે એને કહેવાય છે નિયોજન. ઓકે, તો આ રીતના વિડીયોઝની અંદર, લેક્ચરની અંદર આપણે વારંવાર મળતા રહીશું. Okay, thank you.